ભરૂચ જિલ્લા સહકન્વીનર મીડિયા સેલ ભરૂચ કારોબારી ભાજપ કારોબારી સદસ્ય આમોદ નગરપાલિકામાં હું મારા વોર્ડમાંથી ભાજપની ટિકિટ ઉપરથી છું અને આમોદ તાલુકા બક્ષીપંચ મોરચા ઉપરાંત માનીય છત્રસિંહ મોરી સાહેબ જ્યાં જ્યારે સભ્ય હતા ત્યારના ચૂંટણી સહસંયોજક હતો એનસી પ્રજાપતિ જ્યારે જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા ત્યારે અને મનસુખભાઈ વસાવા હતા ત્યારે પણ હું તેમના એજન્ટ તરીકે કામ કરેલું છે શું તમારા એકત્રીસ દસ બે હજાર તેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી મેં સો ભંડોળના એક વર્ષ માટેના વાર્ષિક ભાવ મંજૂર હેઠળના કામો કરેલા છે જે પૈકી મને એકવીસ પાંચ બે હજાર ચોવીસના ના રોજ માત્ર એકાવન હજાર રૂપિયા પેમેન્ટ ચૂકવ્યું છે હજુ તેના બાર પોઈન્ટ લાખ રૂપિયા મારે લેવાના નીકળે છે એ ઉપરાંત મારા અન્ય ગ્રાન્ટના વિકાસના કામોના કુલ છ લાખ રૂપિયા લેવાના હતા તે પૈકી મને પાંચ લાખ રૂપિયા જેવી રકમ મારા આત્મવિલોપનની ધમકી બાદ આમોદ નગરપાલિકાએ આપી છે હજુ મારે બે લાખ રૂપિયા સોપનના અને બે લાખ રૂપિયા ગ્રાન્ટના અને બાર પોઈન્ટ સાઠ લાખ મળી અંદાજે ચૌદ લાખ રૂપિયા જેવી રકમ લેવાની હજુ આજની તારીખે પણ નીકળે છે

એ ઉપરાંત વધુ વાર મુખ્ય અને લેખિત જાણ લેખિત રજૂઆત કરી છે એ ઉપરાંત પ્રાંત અધિકારી જિલ્લા કલેક્ટર આરસીએમ મુખ્યમંત્રી મુખ્યમંત્રી પ્રભારી ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજી હળપતિને પણ મેં જાણ કરી છે આમ છતાં તેનો ઉકેલ ના આવતા હું ત્રણ વાર તાલુકા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં એક વાર જિલ્લા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં પણ જઈ ચૂક્યો છું મારી સામે બદનક્ષી દાવો કરી શકે છે હું કોર્ટમાં રજૂ કરીશ મારી પાસે લાંચ બિલ પાસ કરવા માટે ટકાવારી માંગતો વિડીયો છે અને છે

કિંમત બતાવતો નથી નથી એટલે એનો કે એમણે સુડતાલીસ લાખ નું કિંમત લઈને નગરપાલિકાની સેવા કરવા એકતાલીસ લાખમાં ખરીદ્યું હોય નગરપાલિકાના ચીફ ઓફિસર પંકજ નાયક નું કેવું છે કે જો મહેલેશભાઈ મોદી અમને નગરપાલિકાને આ પાંત્રીસ છત્રીસ લાખમાં જીસીબી જો લાવી આપતા હોય તો અમે એમનું જાહેરમાં તિલક મેદાનમાં પચાસ રૂપિયા પચાસ હજાર રૂપિયા આપીને સન્માન કરીશું તે બાબતે શું કહેશું હું લેવેજ ધંધો કરતો નથી બીજી વાત એવી છે કે આજે સામાન્ય માણસ કઈ પણ ખરીદી કરવી હોય તો ઓનલાઈન કિંમત એકવાર જુએ ત્યાર પછી માર્કેટમાંથી ખરીદી કરે એમણે ઓનલાઈન કિંમત જોઈને ખરીદી કરવી જોઈતી હતી અને આ મેં જે દર્શાવી છે તે ઓનલાઈન કિંમત છે અને હજુ કોટેશન મંગાવવાનું છે કોટેશન મંગાવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે

બદનક્ષી દાવો કરશે તો કોર્ટમાં પણ રજૂ કરવા તૈયાર છું મેં લેખિતમાં પણ આપેલું છે કે પોલીસ તપાસ દરમિયાન જયારે પણ માંગશે ત્યારે એ હું આપવા તૈયાર છું